તો કેમ છો મિત્રો, ફરીથી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તો આપણે જવાના છે ટ્રેક્ટરમાં ડીઝલ બીઝલ ભરાવી લીધું છે. ટ્રેક્ટર ટાંકી થઈ ગઈ ફૂલ. ડ્રાઈવર વાઈવર પણ બદલી ગયા છે. જોઈ શકો છો તમે, ડ્રાઈવર એકચ્યુઅલીમાં તમને આવડે છે? હો જવાન, આવડે આવડે છે તો વાંધો નહીં.
હા, આવડે છે.
હવે માતાજી સુખી રાખે હો.
હા, સુખી જ રાખશે.
હા, અહીંયા એકચ્યુઅલી અમે સુમસાન રસ્તામાં જઈએ છીએ ફેરો ભરવા. જોઈ શકો છો તમે, કાંઈ દેખાતું નથી. વિડીયોમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. પછી એમાં એકચ્યુઅલીમાં મોટા પણ બહુ આવે છે. એ
शाबाश बेटा, बहुत बढ़िया।
એ
અરે ઓ.
માતાજી સુખી રાખે હો એકચ્યુઅલીમાં. હવે શું કેવું તમારું?
અરે ઈ હું અમારે અરવિંદભાઈ છે ને બહુ ખતરનાક ડ્રાઈવર છે.
કેજરીવાલ ભાઈ હવે મારી જે બરબરા લાગે છે એવું હવે.
અંદર નહીં જાય કલેજા.
કાંઈ ન થાય ભાઈ, ડ્રાઈવર પૂરા પૂરા. તમે જઈ રહ્યા છીએ, જોઈ શકો તમે બધી બધી
અંધારામાં ટ્રેક્ટર હાંકી છે અમે, અને પાછું અહીંયા બાજુમાં સમસાણ છે.
બાજુમાં સમસાન છે, અંધારામાં ટ્રેક્ટર રાખી. હવે લાઈટ ચાલુ કરી, બાકી આગળ સુધી બંધ હતી. ફેરો ઠલવીને આવી જઈ.
અને તો આ સમસાણ છે.
આ સમસાન છે. ભાઈ આવે છો, ટ્રેક્ટર આવે છે, આમ ટ્રેક્ટર આવે છે.
મોરી મોરે મોરી.
મોરા મોરો મોરા મોરા.
આ સમસાનનું ગેટ છે જો.
એ એ એ અરવિંદ કે ડ્રાઈવર ભાઈ પૂરો પૂરો ને ભાઈ.
લોકા વાળો આવે, લોકા વાળો.
આગળ જો ડેમ હોતા આવે છે, તમને બતાવીએ ડેમ કેવી છે, તમે જોઈ શકો. જો આગળ ડેમ આવે છે, ધ્યાન રાખજો, ડાયરેક્ટ ડેમ માં ન વયા જાય. આ ડેમ છે. કી મોરે કીધી હમા મોરે જવાનું છે. હાલો હમા મોરે જાવ ચાલો.
સામે જોઈ શકો તમે, લોડર છે ત્યાં. સામે ટ્રેક્ટર રિવર્સ મારી જોઈ જો તમે. જવા દે, જવા દે. તો લારી ભરવા આવી ગયા છીએ આપણે અને જોઈ તો લારી ભરે છે અને આપણે તો ઊભા છીએ ગાડીમાં. અમારે તો અહીંયા ટ્રેક્ટરને પાવડા વાળા ટ્રેક્ટરને લોડ કહેવામાં આવે ભાઈ. તમારે અહીંયા શું કહેવામાં આવે, કોમેન્ટ કરી નાખજો.
ફેરો ભરી લીધો ટ્રેક્ટર અમારે કેજરીવાલ ભાઈ હાલવી દીધું હતું.
શું કહેવા માંગો તમે? માતાજી સુખી રાખે. ફેરો ફેરો ભરી લીધો છે. આ ડ્રાઈવર છે, જોઈ શકો છો તમે. જોઈજો ભાઈ, આગળ ઘરી ન જાય, ધ્યાન રાખજો. માતાજી સુખી રાખે ભાઈ, કેમ માતાજી સુધી મૂસે.
આ સીધું મૂસે વાળા એને હોશ તો બંધ થઈ જશે, તું મોઢા સામે બધી કરશો ને એટલે.
એ ભાઈ કેમેરામાં બધી તો જોઈ જ નહીં ભાઈ, નકર આમાં આપણે એક તો ભાઈ રૂપાળા બહુ, એમાં દેખાય નહીં.
હા,
આમાં એવું થાય બધું.
આજ 12 વાગ્યા સુધી ફેરા હારવાના હે.
12 વાગ્યા સુધી રખડવાના છીએ. ફાઇનલી ટ્રેક્ટર બેક્ટર હાકીને વહી આવ્યા છીએ. અને આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને નવા બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.